તમે ડોગર લઈ લીધી?
કંકોડ અમે લેવાની, આ બધું પલળી ગયું માથું.
મારે તો મફર્યો કરે, મફર્યો મફર્યા ભોયમાં હતી તે તરી જી, બોલો.
પણ આ તો બારે માસ વરસ થાય, શિયાળામાં કોતો હોય, ચોમાસામાં કોતો હોય, ઉનાળામાં કોતો હોય.
એ સાચી વાત, પણ આપડે હરાત નો વક ના કઢાય યાર.
પણ આ મારા દેશના ખેડૂતો વેઠે છે એટલું એમ કહો છો.
હવે શું કરવાનું? આ ભગવાન શું કરે, ભગવાન જે કરે ખરું, તો આપણે શું કરીએ એમ.
અને ગમે તે ભાવ શાકભાજી લઈને જઈએ તો શાકભાજી આપણે પકવીએ અને ભાવ માર્કેટમાં લઈને જઈએ તો ભાવ પાછા એવા કરે.
અને ડોગર તારે બધી પલ્લી જી?
અરે ઉગી જી.
અરે યાર, શું આ ભગવાને શું મોડ્યું હોય?
અને આ માથે તો કેટલું દેવું હે.
હું કઈ ગુરુજી ડોગર પાકશે તો એક ગુણ આપશે તો કઈ હું ખાઈ થોડીક, મારે એવી આશા હતી ભાઈ.
મારા યાર ગુરુજી જોડે પૂરા લેવા તા યાર.
એવું?
હોવ.
સાચી વાત.
રાતે ઊંઘ નહીં આવતી, બોલો.
મારા યાર ડોબું વાયું હોય તે પૂરા કઈ ગુરુજી જોડે 10-15 જણા લઈ લઉં તો મારા આખું વરાની શાંતિ. પણ આ કારું મસ્ત ખરું થઈ ગયું છે નહીં?
એ તરી ગયા પૂરા ચાયડા.
ગુરુજી, પણ જે ભગવાન ગમ્યું એ ખરું, હું જવાનું
શું યાર,
સારું આપડા
આ પર તો ડોગરના પૂરાનો 700-800 રૂપિયા ભાવ થશે એવું લાગે યાર.
શાંતિ ખાઈ. ડોગર ના હતા તો 300 રૂપિયા થઈ ગયા બેહજુ બજાર.
શું યાર, પણ ખરું બધું ઢોરો માટે બગડ્યું ખરું.
તો ચોય લાવવાનું આપડે, બોલો. હે.
એ વાત સાચી તમારી.
હા હેડો, હું તો વાતે ભરે તો મારે તો ઘેર ઝઘડા.
અરે બેહો બેહો, જવાય.
ના, બેહો બેહો.
ના યાર, મારે ઝઘડા થાય યાર.
એટલે બેહો તમે.
ના, બેહો ને.
મારે યાર હું બેહું ને તો મારે બૈરું યાર જરી કોમ ઓકા પગનું હ.
હા,
એટલે
કોઈ આપણે શું, આપડે બેહો ને.
એ તો એમ
તમે એ સમજ્યા ના યાર, શું થાય ખબર હે? હું ઘેર મોડો જાઉં ને યાર તો મારે બૈરું ખરું ને તે શીશડી રોધેલી હોય કે દાળ રોધેલી હોય કે દાળ બનાવેલી હોય એમાં પોણી રેડ દે યાર. અને મારે ફરી આખી રાત પેટે આમ લારા ઉડે, પૂછે મરી જવાનું થાય દાડો.
જો ને, હજુ તો 8 નહીં વાગે.
પણ હું તમને આઈડિયા શીખવાડ, એવું કરો ને, ઘેર જઈને બૈરાને ઝૂડી જ નાખો ના હોય તો.
બોલો યાર. યાર બૈર કોક પારકી છોડી ના મરાય, હું સીધો મોણ યાર, કદી બૈરાન તાપડી નહીં અડાડતો યાર.
એવું હોય?
હોવ.
હારું, તો તમારે પોણી વાળા જ ખાવાનો લક્ષણ. હારું, બેહવું હોય તો બેહો ને, કંટાળ.
હારું,
હારું જવું પડશે યાર, મારે તો કકરાટ ના રોડ થઈ પડે.
જવા દો.
હારું, જાઓ.
કાલે મળીશું પાછા.
હા રે હા, તમે તો તમારે તો બૈરો સીધો યાર, મારે તો બહુ ઓકું બૈરું હોય યાર.
હા,
હા હેડો તા કાલે.
હારું ગુરુજી, આ તો યાર ગાડી મોટી મોટી વાતો કરે, ઘેર તો બહેર આગળ કશું નહીં બોલતા બહા.
હા. હું નહીં બોલતા, આ તો વાત મળેલી મને.
ટાઈમ થઈ ગયો તો જેવા હેડે ઘેર.
હો, અને એમાં તો કામનો કડાકો, કામનો કકડાટ છે.
સાચી વાત તમારી, સાચી હ.
આ તો રાતે તો ભૂવા હે.
હારું, હેડો ને આપડે હવે.
આપણે હેડી હા.
આજે તો બહુ દિવસ યાર, બહુ દિવસ કદી પીતો નતો, પણ આજે હે ને દારૂ લઈને આવ્યો હું. આજે તો દારૂ પીને ફરી ઘેર કકરાટ કરે ને તો બે આલુ કોનોની આજે તો ના છોડું. અને હારું આ દારૂમાં એવું થઈ ગયું ને યાર, એમાં પેલું ડોબો ને પેલો પાહો મેલવાનો નહીં હતો, એ ઇન્જેક્શન રેડ હ, એટલે હારું દારૂ પાહો નકલી થઈ ગયો હ. એટલે હાથવી નહીં ખારો ભાઈ ગારા અહીં ચોખ્ખો દારૂ લાવ્યો હું, નકર ઇન્જેક્શન વાળો પીએ તો આખી અમારા ગામમાં ગઈડિયા રહ્યા જ નહીં, પી પીને બધા ઉપર જતા રહ્યા, પેઢી આખી ખતમ થઈ ગઈ. અત્યારે જવાને જવાને રહ્યા હાથ ઇન્જેક્શન વાળો દારૂ પી પીને તો. પણ આ તો ચોખ્ખો વિશ્વાસ હોય, અહીં લઈ આવ્યો જઈને એ પીન જવું. તરફ પડી યાર, ભૂતો ચીડી આવે. ઓહો, હા, પીવું પડશે. જબરું કડવું લાગે પણ હાર લાગે. હું તો યાર કદી પીતો નહીં, પણ આ બૈરું હ ને ઘેર જઈને કકરાટ કરે, આખા ગોમનું બોલ બોલ કરે હ, અને ઘેર જરીક મોડો જ્યો નહીં ને યાર, દાળમાં પાણી રેડ દે છે, શીશડીમાં પાણી રેડ દે છે. ફરી મારે યાર આખી રાત ભૂસ્યું રહેવાનું થાય. આપણે કોઈ દિવસ બૈરાને તાપલી નહીં હડાડતા, પણ હવે દારૂ બારૂ પીવાનું ચાલુ કરીએ ને એટલે જરીક તાકાત આવે. દારૂ પીએ ને એટલે ના કરવાનું કામ તમે કરી શકો. એટલા માટે હું દારૂ પીવાનું ચાલુ કરું હ થોડું થોડું. આજે તો બૈરાને સારું કરીને ઠોકું યાર. હા, હવે પાવર આવ્યો લાગે યાર. આ ગામનો સરપંચ હું યાર, સરપંચ. અલ્યા, હાથી કોને બોધ્યો? અલ્યા, આ હાથી કોને બોધ્યો? ડોબાનું પૂરું થતું ને હાથી કોને બોધ્યો હોય? આ ચો ગઈ એક પોણી બેલ નાવાનું ચા દવાઈ નયો નાઈ પોણી નહીં મેલેલતી મને.
અલે ચો જઈને આયો તારી ઠાકડી બોધું તારી.
અરે કોણ બોલે? કૂતરી કોણ બોલે લે?
તારી ગોળ ગોળ 9 વાગ્યા સુધી ગામમાં બેસી તને ફોન પડે કે નહીં પડતું?
આ કોઠી કોઠી બાજર હોય, કોઠી હોય મેલવાની હે લે.
રખડતો થઈ ગયો આ તો, તને કોઈને બીક નહીં એટલા નાના કો.
બંધ થા નકર ઝેડો કાઢું આલો તો ને આજે તો.
તો દાદા થઈ ગયો ગામનો કઈ નાના કો.
તારા ખરાબ હોય તો મારો પીવો પડે થોડું.
પીવો પડે વારી ઊભી થા નકર તાબલા તૂટી જશે હમણાં.
તમે યાર ચલાવો તો સમજાવવાનું હું બોલો હું તો યાર.
આમ જો બેટ લઈને જ બેઠો હોય.
હવે હવે જો જો બે જ્યાં ખૂણા પહેરી અલી દેખાતી નહીં, જો ગઈ તારા હરખો તોડી રાખું.
ઓછો થઈ ગયો તારી ગોળ ગોળ તમ નહીં દેખાતી.
હોમો હોમો બોલે છે યાર. અરે જરીક મોડો મય આમાં એવું કરે ખાવાનું બધું બોડી રીતે યાર.
આવો તો મને જોઈ માલો હે દેજો.
આ બધું શું કર્યું? આપણા ઘરમાં હાથી બોધવાનો, આપણા ઘરમાં ભેંસો નહીં પૂરું થતું તું હાથી બોધો. એક જ કોણી આવે, બે કોણ વચ્ચે માથું કર દો યાર.
એ હાથી નહીં, તારી ગોળ ગોળું બાઈક હરખું જો.
બાઈક વાળી સોરી વાળી ગામનો સરપંચ હું યાર, સરપંચ હું સરપંચ યાર.
સરપંચ તો સરપંચ, પણ તન તો કોઈ સભ્ય ના બનાવે.
એ એ ચૂપ થઈ જા, નકર કોણો હું એક જ આવે ને તો મોઢામાં લોહી પાડ દે તને.
તારો ટોટો ટકરાય તો તું મને કોનો મારવાનો હે?
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, જરા ઝૂડી રાખ. તારો ગોગરો લગાવી તારા બાપાએ તને આવા સંસ્કાર આલે, પોણી હરખું મિલેલતી નહીં.
અરે મેલાવો.
લ્યા, રોજ તો આ બોર્ડનો અવાજ આવતો તો ને આ માથારજી નો અવાજ ચમનો વોલ્યુમ પકડાયો આજે?
આજે તો તારું રંગી નાખું તું તારા બાપના તો નાખી દે.
ઓ મારો દિયર, આ તમનું ખીલે હા આજે? આ ના નાખો, આ કદી ખીલતા નતા ના તમનું ખીલ્યા
આ ઘેર હાથી લાઈન પહોંચી ગયો. હાથી હાથી તું આવે છે, હાથી પહોંચેલું છે.
હાથી હાથી કરે હ. કોનો હાથી? આ બોડારજી ના આજે આ
આજે તારું ગોળું ફોડી નાખું તારા.
લ્યા, તો જવું પડશે થોડા 9 વાગ્યા કકાટ મોડે હ. તે આજે તો મેં રોધવાનું બંધ કરી દીધું હ. હોવ, આજે 12 વાગે ચૂલો લગાડું, પણ હમણાં પેલા પોસ્તા કરવા દે, લાઈન જવા દે ને.
પાણી મેળવતું નહીં. ના પોણી ના ના પોણી ના.
આ ભોડારજી હકના નહીં રહેતા, આ લડવા મોડે હ, લાઈન જવા દે.
આ રોજ તમારા મોઘા મોઘા ઝીરો ડબલો પીવડાવ્યો અને તમે અત્યારે મને હોમત નાખો. તારું ભોળું ફોડ નાખું, તારું ભોળું ફોડ નાખું, જી જી ટકે.
અરે ના મારશો, ના મારશો બાપા, ના મારશો મને. ઓ બાપા, કોઈ મેલાવો, ના મારશો.
લે કોણ આ, કોણ આ બાવો?
ઓ ભોડા, તારા નોમના કકરાટ તો ના જ મટે. આ રોડના કકરાટ ના પાહા ભોડા, આજે તમારા કકરાટ ચમનું ચાલુ થયા પાહા?
કોણ હવે તું બકરા જોઈ આવ લે.
મને મેલાવો રાખુબા.
આ તારા કાકો તમારા 9 વાગ્યાના તમે ચા કકરાટ મોડો હોય તો ચૂલોય નહીં લગાડ્યો ને આજે.
બંધ થઈ જા. આ હોના કકરા ના અરે તારા બોડા મેલે આ ધોકેલું તને.
ઓ રાખુબા, મને મારી મારી નજમોઈ કરી દીધી. મારા ભાઈને બોલાવો, ફોન કરો.
ઓ અલ્યા,
તારો ભાઈ આવે તો એના તો વંશે નાખું, વંશે નાખું.
આટલી ઓ વંશરાની વાત મેલ પડ, આ તને શરમ આવે? હા, ઉંમરે આ મારા 70 વર્ષ થયો ને આ તું કકરાટ મોડો. હું આ જોડે રહીને તો હું મારા ફોન બેરા થઈ ગયા.
બંધ થઈ જા. મગડું ફેદા પેલા એમ ફેદી નાખે બધું બોલે તો.
ઉમઘડાવાળી આ તને ફેદી નાખે. હા હા,
ઓ રાખુબા,
તારે જો વચ્ચે બોલવાનું આવે, આ તને દેખાતું નહીં.
આ મારો બીજો ઓછો નહીં, આ માર ખાય દાવનો.
હું તમારે કશું કહેતી નહીં.
આ રોજ રોજ મેં પાણી દે, મેં ખાવાનું જરીક 2 મિનિટ મોડો થયો, પાણી દે, નાવાનું પાણી નહીં મિલેલતી મજૂર.
એ બધું ના હોય, તું આ શું કરીને ધંધો આવ્યો હતો? શરમ આવે? હા,
રોજ તો કોઈ કહેવા નહીં આવતા, આજે હું બોલું એટલે કહેવા બોડા બોડું ફોડ નાખે બોલે તો.
બોડાર વાળી આ જોઈ આ ઓમ હેડ મારે.
આ મોડે મોડે એ મારા ઘેર પંચાયત નહીં કરવાની.
આ રાતના 9 વાગ્યા તમારું નામનો કકરાટ.
સોનો કકરાટ આ
બોલો બોલો, હું હાથી આપણા હાથી નો જેવું કહેવાય.
ઓ બોડાર પીન આવે, પીન આવે બોડાર.
ઓ રાખુબા,
એ તો ભાઈ પીવાતું હોય તો
શું આ?
મારી વાત તો તમે સાંભળતા જ નહીં. આ ઓલો છોકરો તો કરો.
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
બોલો બોલો, હું વાપરું, હું જોરદાર વાપરું, હું ચોક્કસ કરીને.
માટલા જેવું મોઢું તારું
આહા ના, આ
હા,
કારું મરશે બંધ થઈ જા.
બાઈક હતા કે હાથી બોધ્યો એમ કે હો.
આ તો
બોડારા હાથી દેખાય તને? હાથી દેખાય? આ બાઈક તને હું શું કહું?
આ તારું પેલા કાળા વલ્લા જેમ તારું મોઢું તો રાખી જાય.
મારા ભાઈને ફોન કરો.
ઓ બેટા વાપરો, હું શું કહું, તમે ના તમારા ભાઈ તો જાઉં ફોન કરી આલો. હું
એમ નહીં, અત્યારે બોલાવો એ ગાડી એમ કહું.
હવે બંધ થા પોડા તું.
બોલાવું એ કહું ઘેર જઈને ઘેર ફોન મેલીને આવ્યો ઉતારમાં.
હોવો તો.
આ બોર્ડર ના આજે તો
આવો એનું માથું રંગી કાળું ચીક આવે.
બૈરી હોમી થાવ પાહી બૈરી તને શરમ આવે? હા,
હવે આ રોજ તો કોઈ નતો આવતો, વાત કરો હતી. આજે તો ભોળું ફૂટ નાખું જેવું કામ
બોર્ડર તમે ખીલે એટલે આવું પડ્યું મારા નાના કો, તમે ખીલે એટલે આવું પડ્યું.
અરે જાડા જા નકર હાલે એ ભણોની યાર મોડી મોડી નેકળવાનું છે.
સોન મને હું ત્યાં ખાટલી ખાવા બા આપતી ને હું તાર ભાઈ ફોન કરીને બોલાવું હો.
હાલ ફટાફટ મોકલજો, નકર આ તો મને આખી રાત માર માર કરીને અજવાઈ કરી દે.
આવે છે હું ફોન જઈને તરત ડાયલ કરું.
બોલવાનું બંધ કરે છે, નકર ટોટિયા તોડી નાખે તારા.
બે સોન મને બે
અરે જા જાડા આઈ જા, બીજા ઘરમાં પંચાયત કર્યા વગર નહીં આઈ તારો તો
ફોન કરું હો.
અરે ના મારજો, મારા આખી જિંદગી જેટલું દુઃખ વેઠવાનું તારા નામનું.
મળી મળી ભજીયા બનાય, ભજીયા ખાવા આજે તો ભજીયા ભજીયા ખાવા, ભજીયા તારો મેં.
આ શાક બનાવવાનું તેલ નહીં, ભજીયો ચોઈ બનાવું, તારી ઠાઠની બી બનાવું.
અરે હું ભજીયા બનાય, ભજીયા ભજીયા બનાય ભજીયા.
મારા આખી જિંદગી દુઃખ બાપા જેટલું વેઠવાનું, માર કોઈ આવે એટલે નાઈ જવું ઘેર, હવે તો એ રહેવું જ નહીં.
તમે હું કાઢી મેળવા માંગુ, હું આખી જિંદગીનો કકડાટ ત્યાગ કર્યો. મારે યાર મારે બધા વાતો કરે કે આ શંભુજી તો બૈરું બહુ બોલે, તું બધે વાતો કરું કે હું એમના જોડે બધું કામ કરાવડાવું, હું આવું તો શેઠવાણી થઈને થોડું એ બધી વાતો કરે, મારી આપણું શું રે યાર, તું યાર આવી વાતો કરું. ભજીયા બનાય, ભજીયો ખાવો પડશે મારે, ભજીયો ખાવો પડશે. બનાવી દે નકર હાલે એક જ પેડ પણ તું આવું કરી મારે તો સોતરા વરખો નાખે.
બોલું નહીં.
બનાવી દે ભજીયા, ભજીયો ખાવ, હું ખાઉં ભજીયો ખાઉં. ચટણી બનાવજે. હા ચટણી બનાવજે.
હું અહીંયા બોથારા, હું અહીંયા તારી શાક કરું બોથારે.
ભજીયા બનાય એટલે મારા
અમારો ભાઈ આવે હે, તમને આપે હે, થોડી આરામ કરો, ધોકમ પાક તો મળવાનો છે, થોડી આરામ કરો બોથારા.
અરે આ કૂતરી, એ કૂતરી
આ કૂતરી વાળી એડે એક જ હાલી લમાની તારી કરી નાખી.
આ બંધ થઈ
હું અહીંયા બોતેરા, હું અહીંયા સોમવારો ખાધ્યો ખાવા નહીં આપવાનું.
ઓ બુન, શું થયું? હું તો અહીં ગાડી નોની બુન ના તો અહીં ગાડી તાર તો આવ્યો.
ઓ ભાઈ, મન તો મારી ને આ બોથારો તોય પીને આયો, ખબર નહીં પડતી.
મારી બુન.
આ તમાર બંને માથા માર્યો.
ઘોડારા, તને ખબર નહીં પડતી આ મરાય?
આ પેટ માર્યો.
હોવા આવ્યો તાર આવી હાલતમાં આયા આયા કરી રહ્યા.
બે બે તમારા તો પ્રસાદ લાવ.
એ શરમ આવે હો.
પ્રસાદ?
આ પ્રસાદ.
તો હું તો પીવું આગુ રાખો, હું માર બુનને લઈને હેડવાનો હેડ.
હેડો, હું તો આ રહેવા માંગતી નહીં.
હું નહીં પીતો હોઉં, ન તો પીતો, પણ તમે
રહેવા નહીં માંગતી ભાઈ.
એ હું ઘેર જઈને પીએ, મારે પીવું છે. લાવ હેડો હેડો બુન હેડીએ.
હેડો હેડો, જલ્દી નાઈ જઈએ. આ તો તમાર બનાવી તમને આપી દેશે હો, ધ્યાન રાખજો ભાઈ.
પીવું થાય થોડુંક બુન.
પીવું હોય તો પીવો, પણ પોણી હોય તો
પછી પીને હેડીએ આપણે. આપણને તો કશું નહીં, ઘડો પીજીએ તોય કશું ચિંતા નહીં આપણે ચિંતા નહીં.
એ હારું, પણ ધ્યાન રાખીને હો.
માટલું ભરીને હાલે તોય પીજીએ.
પીઓ પીઓ, તમારે પીઓ.
પોતારા કાવતરું નહીં કર્યું લાગે એવું.
બસ ભજીયા બનાય, દારૂ જોડે ચખનો જોઈએ દારૂ.
આ માલ તો એલા આ હારો કડક છે ભાઈ, જબર હો.
અલે આ તો ભાઈ અવળું થઈ રહ્યા તો અવળું થયા ભાઈને બોલાવી.
આપણા ગામમાં, અમારા ગામમાં જે ઉભા અમુક ડોશીઓ તે મય.
અલે ના પીશો ભાઈ, એ દારૂ મને લાગે આ બોથારે કાવતરું કર્યું હો.
પણ આપણે ચોખ્ખો, આપ ચોખ્ખો કરાવલા.
ઓ ચોખાવાળી બોથારા.
ખરો.
તને શરમ આવે બે પૈસાની?
પીઓ પીઓ.
તે આવો દારૂ હું આવું એટલે બોલ બોલ બોલે નહીં બોલ બોલ બોલે નહીં, શાંતિ રાખ.
પીવાવાળી. અરે હારું, હારું.
શાંતિ રાખ.
આ વાળો કગરાટ તમે જોણો.
ઓહો, એ તો ખબર હમણાં.
આ તો મારા ભાઈ કે એટલે મોનો.
તો ગાડી મારે આ બૈરા જોડે આઈને વઢવાર જ કર દેલી યાર.
આ ફરી
આવો આ તો વઢવાડ કરે. હું બે રહ્યો, તમે મારો.
આ
એમ ઓ ભાઈ, તો બોલ તો શરમ આવે હો.
કોઈ કશું નહીં.
પાડોશમાં બધી બૈરા જોડે લડ લડ કરો.
અલે આ તો અવરો થયો.
મોઢામાં તારું માર્યું નહીં તમે યાર, પેલા શીખવાડ્યું નહીં સંસ્કાર.
એટલે આ તો હવે ઈ પેલે એવું જ છે.
નાખું તું.
પણ જો એક વાત કહું, હું જ્યારે જ્યારે આવું તો આવો માલ લાઈ રાખવાનો તમારું. હું કહું ફોન કરી રાખે હો. કડક માલ હો.
આજે તો
અલ્યા, જોડે બાપુ કાકો તો
હજુ ભજીયા બનાવી, અમે હાર બનાવી પીસ.
હો, ભજીયાનું મજા આવશે ખાવાની.
બાપુ કાકો નહીં દેખાતા.
ચખના ભજીયો અને દારૂ.
વાહ.
અમે દારૂ ખાઈશું ને ભજીયો.
વાહ. વાતાવરણ સારું હો હો. એમાં મજા આવશે ભજીયાનું.
લોટા માર્યા તો. અલે ભાઈ, ભાઈ બોલાયો.
બીજો પડ્યો. બીજો પડ્યો હો.
બીજો આ તો પોટલીમાં વધે તે મરી રાખેલો.
થોડો ઘણો. હા, તમારું ઘેર આવું વળશો નહીં, હું ઘેર જઉં, બરાબર?
રાતે પીવો તો મારે પીવા
અલે ભાઈ,
હવે આમ મારું સોડે વસી નાખું આજે તો સોડે વખોડ નાખું એનો.
સોના લે સોના, અલે તમે સોના.
અરે આ ભોળા ભાઈ, આજે તો ભોળા
અલ્યા ઓય ભાઈ.
ખબર વાળા.
અલ્યા, મારે ના મારશો ભાઈ, તું કોણ હે ભાઈ?
ખબર પડે, ખબર પડે. ખબર.
તું કોણ હે?
આ આલવી પડશે એવું લાગતા.
આવો શીખવાડો બધું.
આ નિકાલ લાવવા
ઓને હાથી બોધાવડાવ્યો લે.
વધનું કરાવો.
આવો હાથી બોધાવડાવો.
અમારે મારો હાથી બોધાવડાવ્યો.
વધનું કરાવો.
બોલો.
હજુ પાછું મારો. મને મારો, મને મારો,
મારો. હા? મારો.
મારો.
મોનતી નહીં, મોનતી નહીં.
હા.
ઉપડો ઘેર, ઉપડો.
તલવાર લઈને આવી ગયો મને મારવા.
ઉઈ જા.
તલવાર લઈને આવી ગયો, જો.
ઉઈ જા.
જો, મને મારવા તલવાર લઈને આવી ગયો.
ઊભી થા, ઓ રોડ, ઊભી થા, ઊભી થા, હાલવા મોડ, હાલવા મોડ તું લે, લે, હાલવા મોડ, બીએ ના આવું હ.
તલવાર લઈને આવી ગયો આવો.
હાલવા મોડ. હાલવા મોડ હું હ, અહીંયા હજારમાં છે.
બોલવાનું બંધ.
માર, વાત સાંભળ, માર.
કોણ હા? અલે, મારશું.
એમ. એમ, એમ. માર તું માર.
આ મને મારવા બોલાય તો, મારવા બોલાય તો મને.
એ, લુખી બોલવાનું બંધ કર, ભજીયા બનાય.
મને મારવા બોલાય તો, મને મારવા બોલાય તો.
હું મારવાનું ચાલુ કર. ચો હાય કુટો, હું મારવાનું ચાલુ કર.
તું અહીં આવ્યો, તું જો અહીં આવ્યો.
અલે
આ હાથી બોધી ગયો.
મન કરે ને તાર પીને આવવાનું હોય.
તું જા રે, તું જા. ચાલ નીકળ, નીકળ, ચાલ. નીકળ. આ જોયું, આ જોયું.
આ જોયેલું છે, બધું જોયેલું છે.
કશું ના થાય.
હોવે, આ
કશું ના થાય મને.
મારો તે મારે, મારે પમા હમે મારો.
ઝુકેગા નહીં ઝુકેગા નહીં, તું નીકળ.
હા, કશું ના થાય.
અરે ઝુકાઈ દે
યાર.
ગરુડા બાઈ મારી નાખ બે.
મને ના મરાય.
મારું કહું માર.
મને ના મરાય.
બરાબર છે, બરાબર છે.